ચાલો ખેડૂત મિત્રો, આજે ફરી એકવાર આવી ગયા આપણે તુવેરના ખેતરમાં આંટો મારવા માટે. જોઈ લો તુવેર માથડું માથડું. આ જુઓ, તુવેરમાં હવે છે ને ફાલ ચડ્યો છે. જુઓ, હવે ફાલ આવવા મળ્યો છે. આ થોડો પાહોતાલ છે ને આમાં જો આ ખેડૂત અખતરો કર્યો તો આ રહી પેકિંગનું છે બિયારણ છે ને આ એને ઘરેલું જ ખાવામાં લાયા હતા, એના આટલા અખતરા કર્યા છે. આટલો ફેર પડે. જો એમાં હજી કંઈ ઠેકાણું નથી છોડમાં કે બિયારણ ઓલા ફાલમાં. આમાં જો આ એકદમ લીલું સેવા જેવું ને આ આટલા છોડવા જોઈને ખાવા લાયા તેમાંથી વાયા હતા, તો આટલો ફેર પડે છે. જુઓ કોથરીમાં અને ઘરના બિયારણમાં જોઈ લો, આ ઊંચું નીચું ઊંચું નીચું છે. અને આમાં લગભગ થોડું થોડું આવું એવું આવતું રહેવું જોઈએ, નકર આપણે કપાસને મગફળી વાવી આવી અને હવે પડા પૂરા કરી નાખે, એટલે થોડું થોડું આવું આવે. જો આ તુવેર સારું છે તો જો ખેડૂત કેવા મોજમાં છે, જો હસે છે ને, જો જોઈ લો ખેડૂતભાઈ.
એ હસતા ગયો મનમાં છે ને.
હા હા હા, પણ હવે શું કરે છે, મગફળી બધી પલળી ગઈ છે, એટલે હવે આમાં જ હસવાનું છે હવે તુવેર જોઈને જ.
જો આ છોડવો ઓલા છોડવા જ ફાલ આવી ગયો.
હા, જો આ છોડ, હા જો અમુક આ છે ને અમુક આ અમુક બિયારણ એવા મિક્સિંગ આવી ગયા.
આ એવડું દેશી છે એવડી ભાઈ. આ છોડો ગમે એને ભેગો એને આવી ગયો.
હા, દેશીમાં. હા હા હા,
હું આવતો ને તો એને દીધા આવડો આ સા ને પડખે સાઈ બે ખાન સા એના એક સા આમ આગો ગયો અને અડધો
એટલે આ મિક્સિંગ બિયારણ છે. હા, પણ છે જોરદાર, તમે જુઓ એકદમ મસ્ત તુવેર છે. તો આ રહી મારી આઈડિયા પણ 20થી 25 મણનો વીઘો આવશે. જો આ લોકોએ મોટા 80ના ભર દે છે ને 80, હા 80ના ફાંડે છે ને તોય અડવા મંડી ગઈ છે.
પાંડે ભાઈ ખેડૂ લાગો તમે એને ખેડૂ લાગો તમે
હે જો
નવું જ હવે શીખવાડો.
જોઈ લો, એકદમ મસ્ત છે. એટલે આપણે ખેડૂત ભાઈઓ થોડી થોડી આવી તુવેર પણ વાવવાનું. તુવેર આ સાલ બધે સારી છે અને ભાવે સારા રહેશે. સરકારે કંઈક 1500 પ્લસ ટેકાના ભાવ કર્યા છે, એટલે આમ વેચાય તો આમે 1300 1400 રૂપિયા આમે ભાવ રહેશે, પણ એમાં ન આવે તો સરકારે પણ ભાવ બાંધેલા છે તુવેરના, તો એમાં જવા દઈએ. પણ વાવો તુવેર જુઓ, કારણ કે કપાસ, મગફળી, ઝાર, બાજરા એવું વાવી વાવીને હવે કંટાળી ગયા છે, એટલે થોડું આવું પણ વાવો. જુઓ જમીન સારી છે, પાણી મીઠા છે અને માલે સારો છે. આ છે દુધે ગામ, તાલુકો મૂળી. જો એકદમ બેસ્ટ છે તુવેર. જો માથોડું માથોડાના 80ના ભળદે સામે સામે અડી ગઈ છે, જોઈ લો. અને ખેડૂ પણ સાડું છે, જુઓ તો જ આવો મોલ હોય. મોલ જોઈએ તો ખબર પડી જાય કે ખેડૂ બરોબર હશે એમ. બાકી અમુક તો આપણા જેવા હોય કે હા થશે ને કરશું નાખશું તો એમાં કાંઈ વળે એવું છે નહીં. હવે તો જેટલું ખેતીમાં નાખો એટલું જ લ્યો. જો એકદમ છોડ મોટા અને મસ્ત લાઇટદાર છોડ છે. જુઓ આમ આમ તમને એમ થાય કે અંદર આંટો મારો છે, એવો મસ્ત છે એમ કલરમાં બધી રીતે જોઈ લો. કારણ કે હાઇટ ઘણી ઊંચી થઈ ગઈ છે. એટલે આ રીતે મારી ઘણી અત્યારે 25 મણની આજુબાજુનો વીઘો રહેશે ને આવો વીઘો રહે અને 1300-1400નો ભાવ રહે એટલે ખેડૂતને પરવડે, વાંધો ન આવે એમ. થોડું ઊભું રહે લાંબો સમય, પણ સામે તમારે તલ વવાય ઉનાળે. તો જોઈ લો ખેડૂત મિત્રો, આ હતું તુવેરનું વાવેતર દુધઈ ગામનું. જો એકદમ બેસ્ટ છે તુવેર, જોઈ લો. તો આવું પણ આપણે થોડું ઘણું વાવતા રહ્યો તો વાંધો ન આવે એમ, કારણ કે કપાસ હવે બગડી જાય છે, મગફળી વરસાદ બગાડી નાખે છે અને ભાવમાં કાંઈ છે અને આમાં ભાવે સારા અને આ બગડે નહીં વરસાદ, આ વરસાદ ખમી જાય છે. જો એકદમ બેસ્ટ. જો આ આપણે ખેડૂત ભાઈ છે વાડીવાળા.
આ સોલર બી રાખવું છે.
હા જો, એટલે આમાં બી અમુક ટકા મિક્સિંગ લાગે છે, પણ સારું છે એમ.
આમ એને ભેગું બી આવી ગયેલું છે.
તો જોઈ લો ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે 14/11/2025. જોઈ લો આ તુવેરનું વાવેતર. ચાલો હવે વિડીયાને આપી વિરામ. જોઈ લો એકદમ બેસ્ટ, 80ના પડદે હામ હામું ઘૂંચાઈ ગયું છે, કારણ કે ખેડૂત સાડું છે. અને આ ઉતારો લેશે 25થી 30 મણિયો. છોડ જોતા એવું દેખાય છે એમ. આવો ઉતારો આવે એટલે વાંધો ન આવે ક્યારે.